પૂછું આ મળેથી કોઈ કોમમાં કુશું ડોશી તમે કોઈ ભલી વાર લાવતા નહીં કીધું. ત્રણ પછી મારે કીધું હત્તર વિના વધારે હલાળા હોય છે. અત્યારે ફલોણા નહીં જવાનું, પેલા પાટણ જવાનું છે, બે ત્રણ કોમ અટક્યો છે. અને તને નહીં કીધું કે લે આમ આ રૂબો અસલ આમ તોળું બાસકા જેવું ચેવું આમ વળગી પડ્યું છે કપા હોમો આમ આમ પાછું વેણવા બેણવાનું રાખો લગર.
તમે તો ગમે એટલું કરીએ તો ઓછું જ પડે બાર્યું.
ઓછું પડે બળ્યું, ઓછું પડે, પણ થોડું આમ કોમ ધંધામાં આમ રાખો થોડું. આ તો ફલોણીના ઘેર બેહવાના આવી તા હન, ફલોણાના જોડે વાતે વળશે ને. હવે એ બધા તારા હું હગા થાય છે, તારા વાતો કરવાની જરૂર આવે છે.
તે તો ગામમાં રહીએ તો કોકની જોડે મેઠાશથી રહેવું પડે, થોડી વાતચીત કરતા રહીએ તો સંબંધ રહે.
આ ગોમમાં રીએ ગોમમાં આ આ બધું ઋણ બૂતું આ તને કહી દીધું, બધું કમ્પ્લીટ ટકાટક થઈ જવું તો મારે આ કીધું તને.
હારું હારું.
સારું સારું, ચમકા મારા હજુ ઘણું બધું કોમ છે તે હું જઉં છું પાટણ, બરોબર?
એ હા
ઓ અલ્યા ભાઈ હતા ચમ થા મોટિયાળ કે હારું ના બેટા,
એ સેધુભા, હું અલ્યા? હા સેધુભા, અલા ભેંસો તારા જોવા, પેલી ભેંસો જોઈ.
પેસો તારવા નીકળ્યો એમ?
આ તમે આ ડોશી બે શું ચર્ચા કરો છો?
અલ્યા આ તારી તારી કાચીને સમજાવું છું, પૂછું આ રોબો ફાટું છે એટલે મારે પેલા છોકરાને કીધું પેલો દાખલો લેવા પાટણ જવું છે, પેલું થોડું કોમ છે ને ખાતું ખોલાવાનું છે ને બેંકમાં, કે પેલું બધું કાગળિયો લેવા જવું છે યાર.
લડો એટલું ઝઘડો કરો એટલું બોલો યાર. હા હારું, જબર ડોશી તમારે તો હો ભાઈ,
અલ્યા ગોડા તને ખબર તો છે ને ડોશી તો આપડે તને નહીં ખબર હો, તને પછી જબરું છે આપડે તો.
ટકાટક ડોશી લાગો હો ભાઈ.
તાણે તો હું શું કહું છું, તારા કોઈ કોમ બોમ હોય તો આ છોકરો હોય પેલી હોમાં ભેંસો તારા સાથે ટવકો પાડજે ઉપડાવા ઉપડાવા.
એ હા હા
અને હું જઉં છું પાટણ, થોડું કોમ પટાઈને આવું છું.
એ હા હા
હું કીધું અને પાછી કોકના વાદે વાઢા હલાલા ને ચોય બેહી રહીને વાતો ના વળતી.
સેધુભા પાટણ તો
હારું બાપા,
ઓહો હું પાટણ જઉં માર ભાઈ હો.
આવજો મોડા મોડા, કોઈ હતો નહીં.
હા કશો વાંધો નહીં, તું તાર કાચીન પાછો ઉપડાવજે ઉપડાવજે હો.
અલા ના કેવું, પણ તમારી કાચી મારી કાચી છે યાર.
ના ના યાર એવું નહીં.
એટલે તમારું બૈરું એ કશું નહીં. હેડો તમે જો, હું એ બધી ભેંસો ચારું હો.
હા હાર હો સોડા, હાર હા બટી હો, હાર હું થઉં ડોશી બધું વ્યવસ્થિત કામ કરો.
હા.
હારું બાપા હારું. આ ડોહો તો બાપા કા ગોમની રાડો નાચે છે. મારે તો બધું શું કરવાનું, એક તો કંટાળો આવી ગયો છે. આ કોઈ દાડો કોમ કોમ કોમ, બીજું કોઈ આવડતું જ નહીં ને. અને ઘોઘરા ચેવડા મોટા તાળા છે, આ લોકો આખું ગોમ ભેગું થયું જોયું. આ પેલા બીજા શેડાના ખેતરવાળા આયા, બોલો કાકા આજાબા કે તમે કેટલો ઝઘડો કરો છો, વાત કરતા હોય તો એમ લાગે જો બાટકવા ચડ્યો છો. હું મારું કામ કરી કરીને થાકી હું તો. હા કપા તો હારા ફાટી પડ્યા, આમ ફૂલો ને બુલો હારા આવી રહ્યા હો હવે તો.
ઓ હો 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 હો, કઉ છું ચિયા ગોમડો ગોરી,
અરે આજ ગોમના ગોરી
આ શું નોમ રાખ્યો હું કઉ છું. આ ઓહો, ઓહો, કહું છું રૂપલ, તમે તો રૂપલ રૂપલ, ઓ રૂપલી, કહું છું મને તો તમારું નામ વાપરીને કોઈ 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 ઉલ્લાસ સાટલા થઈ ગયો, મારું દિલ તો ઉલ્લાસ ઉલ્લાસ.
એ રૂપાલ.
કહું છું કહું છું,
હાય હાય, બધું બળ્યું નોમ આપડી તો આમ લચકાઈ જાઓ ને આખા.
અલા મને તો કહું છું કોઈ કોઈ થઈ ગયું છે, હું કરું કહું છું.
હા હા, આટલા મલકાઈ રહ્યા છો ને તમે તો.
આ ચેટલી ગરમી છે. અને કહું છું તમે કના ઘેરથી?
હું પેલા સેધુભા.
અલ્યા શેઠલો વળી હાલો સેધુભા, એ શેઠલું આજકાલનું છોકરું મારા શેડી ભણતું હતું અને અમારા નેહામાં શેડી હતું એ તો મારા પગ પકડતો અને હું એને સિલેટ પડવા આવી હતી. હના સેધુભા,
મારે તો એવું જ કેવું પડે કે બળ્યું
આ શેઠલો હલો સેધુભા,
અમાર તો ઘેરથી વળી.
આ વાપર કે આ જોકે ગરમી ને બરમી કઉ છું, આ તમારે સાપરામ શું કરવાનું કઉ છું, અમાર ઘેર બંગલા છે કઉ છું.
ઓહો, એવું પાછું?
એવો સાફરામ રહી શું કરે શેઠલો પહેરો એ સાફરામ બાપરામાં બાપરા આ મજૂરી કર્યામાં મરી જશો રૂડ સાલ્યા. આ જોજો કઉ છું રૂપલ, આ રૂપલ નું રૂપ તો જો, આ ફલ ફલ આ રૂહી જો એમ એવું તારું રૂપલ નું રૂપ છે. અરે તું એના અંગા ચોકડ મેળાવ, તારા કરમ ફૂટે છે શેઠલા અંગા તને પૈણાઈ.
સાચી વાત. આ શું કરવાનું આટલું બધું રૂપ ત્યાં બધું કેતરો નેત્ર છે.
અને હું કહું આ જોક આવું રૂપ હોય અને આપણે મજૂરી મજૂરી કરાય? આ કશું ના કરાય. આ કપાળ વાટી બાટી નાખી દે તું તાર ફેશન ખાઈ જશી.
પણ આ મારું ડોહો આવો તો ઘોઘરો એટલો તાણે ને હમણાં પેલા હજુભાઈ એમ ગયા તે કે ઝઘડા કરો છો, બોલો. આટલો મોટો ઘોઘરો તાણે નાખો દાડો હું આમ નહીં કરતી તે આમ નહીં કરતી, આ દાંતરડું લઈને જાન, આમ જાન, વાટવા જાન, ભેંસો દો ને ફલાણું ને ઢીકણું ને પૂછડું ને બાપા માથું ખાઈ જાય.
એ મને તારો કરમ ફૂટ્યો શેઠલાંગા પડી અને આવી મજૂરી ના કરાય. આ મજૂરી આમ આપણે શેઠના ગોળી આમ શેઠોણીના ઘેર શોભો તમે, આવા મજૂરી એના ઘેર ના શોભો. અને કઉ છું આવજો કોક દાડો મથા કાકા નોમ દેજો કે સાધો વાત કરશે મારી. કઉ છું મથા કાકા નોમ દેજો એટલે કહી દે બાપ મથા કાકા તો ઊંચી મોટી ડેલીઓ છે અને મોટા બંગલા વાળા છે, પાટણમાં રહે છે.
એવું
આ તો હું આજ વળી મારી શેતીવાડમાં પેલા મજૂરમાં હતો ને તે કોમ કરતા હું જોવા આવ્યો, કઉ છું લાવા કોણ આ સિટીનું બૈરું કોણ છે અને આ સિટીમાં તમારે આવા ગોમડિયામાં શોભતો હશો. આ તો મારે કહેવાની ફરજ હતી, મેં કીધું બરોબર, બાકી વિચારજો, બાકી આપણું નામ શેઠલાને ખબર છે પાછું.
એવું પાછું
હા કઉ છું હા.
અલ્યા ડોહા, આ શું ને એની વહુ હંગાત વાતે વળ્યા છો?
અલ્યા વાતો અલ્યા પણ હું એકલો જ આવતો હતો આ ખેતરમાં ઓટોમાં પેલા મજૂર.
આ પોટકો ઉપડાવાની ખબર નહીં પડતી? આ વહુ ખોટું ના લગાડતા, આમાં ડોહાને તો લપ કરવાની ટેવ પડી છે આવી.
અલ્યા ઈવાન તો કોઈ ખોટું
એવું
તાણા એ કેવું છે ખબર?
નહીં લાગતું, તમારે ખોટું લાગ્યું હું બોલ્યો?
આ પેલા પાડા જેવું લાલ લુગડું પાડે છે ને સટકી જાય છે.
હાય બરી એવું છે?
અલ્યા તું તો મારી આબરૂ કાઢે છે બધાને આગળ.
આવું જ કરો છો ને તાર ગામમાં આ કોક જતું આ ચીડચીડ હેડે આવે, પણ લોકોને બૈરાને હું આટલું તંત કરો છો?
તઈ હું એ જ વિચારું કે અજાણ્યો ડોહો હું ઓળખતી નહીં ચોરના બોકસ.
અલ્યા
ના બુન, ખોટું ના લગાડતા, મારા ડોહાને તો ટેવ પડી છે આવી
એવું?
અલ્યા હું છે બધા કાકા કપાવામાં શું કરો છો બધા ભેગા થઈને?
ઓહો અરે કપામાં શું હોય એકબીજાને ક્યારે યાર જીતું તું એ પૂરા સમજ ને કપામાં શું હોય?
અરે ના ના, ઓછું મગજ હતું એવું સમજી લેજો.
અલ્યા અને ચમ આમ કરો છો તમે આમ?
એ હારા.
કહું છું કોક ઓઠું પાડો એટલે હું કરે સમજી નાખી યાર, પણ ટૂંકમાં બાર બધું ના
આ જોજો, આ શું કરવાનું?
ડોશી તમારો ડોહો ચમ બારા વાટ જો છો
કહેવાનું હોય યાર.
આ ડોહાને હું વર રાશી રાશી થાશી, મારે લગમ રાખવી પડશે
તમે? મને પેલા ઘોડાની ગોળી લગમ રાખો. આ
હું હું ખરાબ માણસ હું પણ તું મારી
ડોહા મારે હો. હવે તમે હાવ
ઓભળો કે અને
લગમ રાખવા માંગે છે ફૂડી.
હારા છો, હાવ હારા છો, પણ આવી રીતનો બૈરો ના હેરાન કરે, વસ્તી અળવો વિચારે
અલ્યા પણ હું હોય ને કોઈ લઈ લીધું કે કોઈ હાલ દીધું કે
હા અને ઓભળો કે મારી વાત ઓભળો
બાપા. હું મને ખબર છે તમે હારા છો, એમને ખબર છે તમે હારા, પણ આ કોક જોવે ને ખરાબ લાગે ડોહા. હું તો
જેનો ખરાબ વિચાર વિચાર આપણે તો હારા છીએ ને.
ઓભળો, અત્યારે તો બધા હારા જ હોય.
ના હોય એવું નહીં, માર તો નવા નવી લગન થયા નહીં. અમાર સેધુભાન સભા જેવો આકરો નહીં, કોઈ દાડો જોઈ જાય તો માર તો ગળું કાપી નાખો.
કેવું થાય તાણ. અને મારા ડોહાને ના વધેરી નાખા નિર્દોષ બાપડો.
અને મારું એમ
એટલે
તાણ
કેવું કે બહાર ઉભો રહીને વાતો કરો તો સારું.
આ મારું બેટું કઉ છું આ બે જણા ચોય હોય ટપચો
અત્યારે વસ્તી ખરાબ છે જુઓ, બહુ વિચારવું પડે અત્યારે.
તો
અત્યારે આવા આવા કપાહોમાં બેઠા હોય ને એટલે
અને મડ મડ મો વાળ કરું સેટિંગ મારે બેટી આ
તાણ અને અત્યારે
ચડવું ને.
તો
કેવું
સોય ટીંડા મમ્મી
આ તો
થઈ ગયું બધું,
બિંડા મેં આ અમૃત ત્યાંનું હું કેવું મારે કશું કેવું નહીં એમ.
હું તો માર કામ કરતી હતી ને આઈ ભાઈ આપણા મનમાં ગોમનો મોણસ આપણે ઘડીક વાત કરીએ.
વાત
અરે હેડો
આ ડોહા આ
બધી સાચી, પણ
કશું કેવું નહીં મારામાં.
આ બીજું કોઈ ના હવે બંધ થાય. આ લપડો છે મારા ડોહાને, લપ કરવાની ટેવ પડી હ.
સાચી વાત છે. અને
સાચી વાત.
નહીં જીતુભાઈ?
અભળા કે એક વખત બોલવા આવે તો કોઈને બોલવાય દેતો નહીં પાછો આ ડોહો તો.
તાણા
પણ હેડે આપણે મોડું
ઓવા મારી મને નહીં બોલવા દેતા,
બહુ બોલતો નહીં હજુ.
આ હેડ હેડ
બોલો મને નહીં બોલવા દેતા.
હા ના હા તો કે અને વાત કરવી
એ હવે ખોટું ના લગાડતા.
એ હા
હોય તો બહાર ઉભા રહીને વાત કરાય.
અને કઉ છું ખોટું ના લગાવે, આવતા જતા હું આવ્યો પાહો.
હવે હેડો,
જો
આ જો કા
એ હેડો.
જો ભાભી હજી જો જો.
જોવો કે લે ઓનો.
જો આ જોજે,
અલ્યા એવું નહીં કઉ છું જીતુભાઈ, હું એમ કહું કે વઠાઈ નીકળે ને તે કહું તમારી ખબરો લો
અલ્યા ભાઈ તમે હું કા આમ કરો છો?
આ હવે બહુ થઈ ગયું.
અને કોઈ હોય ને તો આપણે દઈએ બંગલા બોધે આવતા જતા રહેજો.
અલે ભાભી અમને લઈ જો અને હું અમને ખૂટે બોધો.
અને કોક હમ તમે સમજો કે જાણે આપણું જ ઘર છે એમ કહીને
એ ડોહા
આ ડોહાથી
આવજો પાછા.
હેડો કા હદ કર્યું.
તમારે થોડું સાવધાન રહેવાનું છે હો.
ઓવા હરાયું ઢોર લાગે મને બળદ જેવો.
આ ડો નકર જો અરે તમારા ઘરમાં કજ્જો ગલાય સેધુભાઈ બેના વચ્ચે તો તમારો ઘર સંસાર બગાડશે આ ડોહો.
સાચી વાત હો, ઓને કિલે બાંધવો પડે હરાયા ઢોરની જેમ ફરે કે ગોમમાં.
તાણે અને ઓભળો ગમે ત્યાં આવતા જતા ભેગો થાય તો શેઠા જતું રહેવાનું, આ ડોહાથી તો બહાર રહેવાનું. અત્યારે પબ્લિક નહીં હારી પાછી જુઓ.
સાચી વાત ભાઈ, માર તો કોઈ હોય નહીં ને ગોમનો મોણા સમજીને આપણે જવાબ આલીએ કે મોટા હો.
તાણ બધે તાણે અને પાછો અને જોવા છે કેવું આમ કરી કરીને કોક શેતર જોઈ રહ્યો કે આ મારું બેટું હવાનો કોક હશે, વાસ્તવમાં તમારે કશું ના હોય તોય પબ્લિક તો અત્યારે એવું વિચારે.
ઓવા ના પણ બરી ડોહ્યો જેવા જેવા મને કે તમે ચોના હો ને કુના ઘેરથી હો ને તમાર નામ હું ને.
અભળો કઈ મારી વાત અભળો, આ તો મારે નતું કેવું પણ હવે તમે તો આજનો નહીં આદુ અનાજીનો છે આ તો મારો બેટો પાછો.
હા હાય હાય તે હું તો બચી જઈ નકર.
તાણે આ તો જો બાયડી ભાડા નહીં લફ લઈને વળી જનાર છે.
હા હા
ઓય ઓનો સ્વભાવ નહીં યાર. એ તો એની ડોશીમાં શાર નહીં નાખે તો આમ છે શીલો તોડીને બોધી કાઢ્યો તો એની ગુનહાર છોડવાનો જ નહીં આખો દાડો.
સાચી વાત, ખૂટી બાંધવા જોઈએ આવા હરાયા ઢોરનો.
તાણે અને જે કલ્લો પાથરો પેલા ઢોરને નાખાય કટકો નાસીને રાખતો હોય તો સારું, પણ મારો બેટો ડોહો લગીર છૂટો પડ્યો ક્ષેત્રમાં જેની તેની બાયડીઓ હમું જોવા પાછો ઓછો નહીં યાર.
હવે ખબર પડી આ ગોમમાં લાડ પાડનારો હો.
હા હા, અરે પેલો નહીં, પેલા એના જેવો છે. એટલે તમારા સેધુભાઈ બેના વચ્ચે કચ્ચો કરાવશે કોક દાડો. અરે
સાચી વાત, આ તો ભાભી આઈ જ્યા નકર એના જોડે મને જોઈ જા તા તો અમાર સેધુભા તો મારું ગળું કાપી નાખ.
વાત સાચી છે, હાચવવાનું સેધુભાઈ.
શું કરો છો જીતુભાઈ?
એટલે સેધુભાઈ આવો. હા હા, હોભળો કે
હે, તમે પાછા કોકના શીલા તમે પાછા ના તોડી દેતા.
અલ્યા હાય હાય, ભલા આદમી, તમને શરમ આપી જોવે યાર, આવું કહેતા.
ઉવો પાછા આ તો ખરા બપોરનો તડકો છે વળી કે લાવણ તાણ ભેંસ આવી છે ને આવી છે, શીલા બોધી દઈએ.
અલ્યા મારી વાત હોભળો,
હું તમે બોલો છો જેમ હોય એમ.
મારું બેટું આ ડોહો અવળું ને અવળું વિચારે છે.
તાણ શું છે કયો?
અલ્યા ડોહા, એ તો ટેમે અમે આયા ને કે હમણાં શીલો ચિયો તો હળી તો હમણાં ખબર નહીં તમને.
તમ હું છે લાવો તમે પોટું લાવો. તમ હું છે?
અલે મને મને હું પેલા પૂરી વાત હોભળો, આમ ઉલડી ના પડો.
અલ્યા એવું નહીં, એવું નહીં, મારી વાત હોભળો, એવું નહીં, શાંતિ રાખો. હા, જો કે પાછા ફાડે હા, શાંતિ રાખો.
હા બોલો.
આ તો આપડે પેલો નહીં મતલો
પેલો ટોમેટા રહ્યો ને
એ વાત કરતો હતો, હું કીધું ભાઈ આ ડોહાથી તમારે સાવધાન રહેવાનું, આ ડોહો બહુ લહણિયો છે.
ઓહો,
અલ્યા એની પેતો કાપી નાખું હા હરાની. આજ તમે જોવો હું કીધું ડોશી તને
અલ્યા કશું નહીં કીધું, પણ આમ વાતો કરતો હતો.
અલ્યા તમે જ્યાં ન હોયથી તે મને હું કેવાય આયો પછી કે તમે ચિયા ગોમના, બાકી તમે ચીકુના ઘેરથી હો, બાકી તમારું નામ હું, એ તો હારું થયું કે એમના બાયડી આઈ જાય નકર મારું આઈ બન.
આ ડોહાના આ હરાના આ ટોટિયા આજ હું આજ વાટી નાખું અને આજ હું ચોકા પાછો ખેતરમાં બાયડીઓ એકલી હોય એટલે સેટિંગો કરવા નીકળે છે. સા પાછું આમ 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 ટચુકો ટોમેટા ને તારું તો
અલ્યા હું એ જ સમજાવતો હતો નહીં, કીધું વાર રાખવાની, આ ડોહો પાછો આવો છે એટલે કે વાહ, મન નથી ખબર એમ.
અને તું એ ઊંધીની તને નહીં ખબર પડતી કોણીની.
લે મને હું ખબર પડે, મેં તો પહેલી વાર જોયા એમને.
પણ આપણા કોકડા આમ આમ મજાનો મોણો આમ જોવું પડે. ભડાક દઈને ભાઈ વાતો કરવા મંડી પડે છે ને હમણાં.
જો કાકા જો, એ આ જો ગોમના મારો કોઈ વોક છે, મારો કોઈ વોક.
શાંતિ રાખો અલ્યા ભાઈ, શાંતિ, એવું કશું નહીં, તમે મારી લાકડી લાવજો તમે.
અલા આ તો ગોમનું કોઈ મોણા મળે તો આપણે બે ઘડી વાત કરવી પડે કે નહીં?
વાત સાચી છે,
તમે ગમે તે મારા વિશે વિચારો, અમને તો કદી વિવાહ નહીં મારા ઉપર વેમ ના છે કે પાક્યા
તારા મનના હું પેલા છોકરો પેલો અજો બચારો હોય આવ્યો તો હવારે હું જ્યાં જીતુભાઈ પાટણ મારે કોમ હતું તો હું પટાઈ ના આવ્યો યાર.
એ તો અમે ટેમે ના આવ્યા તો હોય બધું કામ પટી જાય એવું હતું.
હજા રોશન પડે તો તમને અને જો કોઈ હા ના
ના કોઈ એમ તો હું હે ને એમ તો વધાર કર્યું હોત તો વધાર કર્યું હોત તો દાંતરડું એના ઘરે મેલતી.
અલ્યા હોભળો કે, અલ્યા હોભળો કે ડોળ વગરનું બોલાય એમ ચાલતું છે યાર.
હારા ના બાજે આજ તો તો એને ભેળો થવા દે ઘેર જઈને.
એટલે હું આ બાયડી સમજાતો હતો કે આ ડોહાથી તમારે ચેતન રહેવું પડશે.
ના ચાલે યાર.
અત્યારે પબ્લિક કેવી થઈ ગઈ, આ બે જણા ભાડ કે હોય કોક હશે, હોય કે ના હોય, પણ વસ્તી તો એવી આ વાત કરે ને.
ના ના સાચી વાત તો હડો.
તારે પછી
એ ટોમેટા ને હું પકડું પેણી કણે જ બેઠો હશે.
હવે હોભળો, જે થયું એ પટી ગયું, હવે કશું કેવું નહીં.
ના જીતુભાઈ ઓને તો આજ અરે ભાભી હું કંકોડો કે કે આજ ભાભી નહીં આલું
ઓવા તો ભાભી આઈને લઈ ગયા.
હા લ્યો, હેડજો, હડો હડો
નહીં આલું. હડો હડો તમે આજ આજ હડો હડો.
હા હેડો ઘેર તમે, અને થોડું ધેરું બોલો, આટલું ઉતાવળું બોલશો ને એ ગોમ ભેગું થશે.
તું તું જપ તારા લીધે આ બધો રોશન બને છે.
હાય હાય, અમને
લ્યો હડો ને.
હવે
સ કોઈ આ બોલ્યાનું ફોન છે અમને.
અલ્યા એવાનો વાક નહીં, તમે હું કાંઈ એવાને કે કે કરો છો?
ખેતરમાં એટલે ખેતરમાં આવે તોય લાલી પાવડર નો શાલ નહીં મેલતી રોડ.
એ તો હવે બૈરાના અત્યારે ફેશન નો જમાનો છે ભલા. આઈ મારા બેટા કપાહામો કેરીઓ ગણવા માંડી તરત. હા જો કે જેમ વાઈ ગયા હોય મારા બેટા, ખાતર નાખવા વાળો નાખે ને કેરીઓ ચૂંટી બીજા. વાહ ભાઈ વાહ, મારા બેટા જો કે.